નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ પાસેથી પસાર થતા ભારતમાલા હાઈવે પર દુધવા નજીક મધ્યરાત્રિએ ટ્રેલરમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. ટ્રેલરમાં આગ ભભૂકી ઉઠતા થરાદ ફાયર ટીમને જાણ કરતા ફાયર ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની લપેટમાં ગાડીના ટાયર બળી ગયા હતા, અન્ય કોઈ નુકસાન થવા પામ્યું ન હતું. પાલનપુર ઢુંડિયાવાડી વિસ્તારમાં આવેલ જજ બંગલાની પાછળ કચરો નાખવાથી રસ્તો બંધ થઈ ગયો છે, જેની પાલિકામાં રજૂઆત છતાં કચરો ઉઠાવવા કોઈ આવતું નથી. નજીક વીજ ડીપી હોવાથી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક નરેશભાઈએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી આજુબાજુની સોસાયટીના લોકો અહીં પાલનપુરના ઢુંડિયાવાડી વિસ્તારમાં આવેલ જજ બંગલાની પાછળ કચરો નાખી જાય છે, જ્યાંથી અમુક દિવસો પછી નગરપાલિકા કચરો ઉઠાવી જતી હતી. કાંકરેજના થળી જાગીર મઠનો વિવાદ છેલ્લા એક માસથી ચાલી રહ્યો છે. થળી જાગીર મઠના મહંતની ગાદી પર બેસવા ધમ પછાડા થઈ રહ્યા છે. આ વિવાદ સતત વકરી રહ્યો છે. આજે દશનામ ગોસ્વામી સમાજના લોકો અને સંતો પાલનપુરના રામલીલા મેદાન ખાતે એકઠા થયા હતા. ત્યારબાદ રેલી સ્વરૂપે પાલનપુર ખાતે કલેક્ટર કચેરી પહોંચી અને મઠના વિવાદને લઈ રજૂઆત કરી હતી. ડીસા પાટણ હાઈવે પર ભૂપાનગર પાસેનો રેલવે ફાટક ઉપર પુલ બનાવવામાં આવતો ન હોય વાહન ચાલકો ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત બન્યા છે. દિવસભર ટ્રેનની અવરજવરથી વારંવાર ફાટક બંધ થતું હોય હેરાનગતિ વધી રહી છે, ત્યારે પુલ બનાવી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. વાવ તાલુકાની ખીમાણા પાદર ગામે પ્રાથમિક શાળામાં ધોરણ આઠના શિક્ષિકા શિક્ષિકા ગાયત્રીબેન પિનાકિનભાઈ પટેલ છેલ્લા પાંચ માસથી રજા મૂક્યા વિના ગેરહાજર છે, જેના કારણે નેવું છાત્રોના અભ્યાસ પર અસર થઈ રહી છે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા સત્વરે નવા શિક્ષકની ભરતી કરવામાં આવે તેવી વાલીઓની માંગ ઉઠવા પામી છે. થરાદ સાંચોર હાઈવે પર બુઢનપુર નજીક બાઇક ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બાઇક ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેથી બાઇક ચાલકને ઈજાઓ થતા તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પીજીવીસીએલ દ્વારા હવે સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવાઈ છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવવાની ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં વીજ કંપની અડતાલીસ હજારથી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે. સ્માર્ટ મીટરમાં પ્રીપેડ રિચાર્જ સિસ્ટમને કારણે ગ્રાહકોમાં તેનો વિરોધ કરાયો હતો, જેને લઈ હાલ પૂરતી આ સિસ્ટમ બંધ કરી દેવામાં આવી છે. જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમણે મહિનાના અંતમાં બિલ ભરવાનું રહેશે.
ભરૂચ અને નર્મદા જિલ્લા રેતી ખનન, બિસ્માર માર્ગો અને ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારીની માંગ સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજપારડીથી ઝઘડિયા સુધીની પદયાત્રા કરી હતી. આ મામલે ઝઘડિયા પોલીસના પીઆઈ ધારાસભ્ય સહિત તેર વ્યક્તિ સામે મંજૂરી વિના પદયાત્રા યોજી હોવાનો ગુનો નોંધાયો છે. આ મામલે ચૈતર વસાવા જેલ ભરો આંદોલનની ચીમકી આપી છે. અમદાવાદની વટવા જીઆઈડીસી ફેઝ વનમાં આવેલી અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. ફેક્ટરીમાં સોલવન્ટ નામનું કેમિકલ હોવાને કારણે આગ વધુ ફેલાઈ હતી, જેના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના ઉચ્ચ અધિકારી સહિત અઢાર જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા આગ કાબૂમાં કરાઈ હતી અને ત્યારબાદ આગ લાગેલી જગ્યાએ ઠંડુ કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. અમદાવાદમાં ક્ષત્રિય એકતા મહાસંમેલન સંદર્ભે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત ભરૂચ જિલ્લામાં આમંત્રણ માટે ભરૂચ સહિત ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ ક્ષત્રિય એકતા મહાસંમેલનના આયોજનનો હેતુ સ્પષ્ટ કર્યો હતો. ક્ષત્રાણીઓની અસ્મિતા અને પાઘડીના સ્વાભિમાન સંદર્ભે એક પહેલના ભાગરૂપે બધા ક્ષત્રિયોને એક મંચ પર લાવવાની નેમ સાથે અમદાવાદ ખાતે બાવીસમી ડિસેમ્બરના રોજ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.